Mahesana જિલ્લાના કડાણા ગામની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રાત્રિના સમયે તબીબોની ગેરહાજરીની ઘટનાએ આરોગ્ય વિભાગની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. Pradesh24 Gujarati channel દ્વારા રાત્રિના 11:30થી 12 વાગ્યાના સમયગાળામાં કરવામાં આવેલા રિયાલિટી ચેકમાં જાણવા મળ્યું કે 24 કલાક ચાલતી આ હોસ્પિટલમાં તબીબો ફરજ પર હાજર ન હતા, ત્યારે હોસ્પિટલ પરિસરમાં રખડતા કૂતરાઓના દ્રશ્યો પણ સામે આવ્યા. વરસાદી મોસમમાં શરદી, ખાંસી, મલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોના કેસમાં વધારો થઈ રહ્યો હોવા છતાં લાખો રૂપિયાના પગાર મેળવતા તબીબો રાત્રિ ફરજમાં ગુલ્લી મારી ઇમરજન્સીમાં સારવાર માટે આવતા દર્દીઓના જીવ સાથે ચેડા કરી રહ્યા છે, જેના કારણે આરોગ્ય તંત્રની વિશ્વસનીયતા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હવામાન ખાતાની આગાહીને પગલે અત્યારે ઠેર ઠેર વરસાદની સિઝન છે, વરસાદ વરસી રહ્યો છે. વરસાદની સાથે સાથે વાતાવરણમાં પલટો આવવાની સાથે રોગચાળો પણ વધી રહ્યો હોવાની માહિતી સામે આવી છે. મહેસાણા જિલ્લામાં જે મચ્છરજન્ય રોગો છે, જે કોલેરા છે, ટાઇફોઇડ છે, મેલેરિયા છે, તેવા રોગોએ માથું ઉંચક્યું હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે જે સરકારી હોસ્પિટલો છે, હોસ્પિટલોમાં જે ઓપીડી હોય છે, જે 10થી 15 રોજિંદી ઓપીડી હોતી હતી, તેમાં અત્યારે વધારો થયો. એટલે કે 10થી 15 ઓપીડીની 10થી 15 લોકો સારવાર લેવા આવતા હતા, તેની જગ્યાએ અત્યારે મળતી માહિતી મુજબ 100 જેટલી ઓપીડી નોંધાય છે, એટલે કે 100 જેટલા લોકો સારવાર માટે આવતા હોય છે. અત્યારે આપણે હાલ જે કડીની એક કુંડાળ હોસ્પિટલ છે, ત્યાં ઘણા સમયથી બુમરાળ હતી કે જે રાત્રિના સમયે જે તબીબો હશે તે ફરજ બેદરકારીપૂર્વક ફરજ નિભાવતા હોય છે, ફરજ ઉપર હાજર હોતા નથી અને તેઓ રાત્રિની ફરજ દરમિયાન પોતે પોતાના ઘેર હોય છે કે ગુલ્લી મારતા હોય છે, પોતાની રૂમ ઉપર જઈને સૂઈ રહેતા હોય છે. ત્યાંથી જે દર્દીઓ આવતા હોય છે, રાતે આકસ્મિક જે અકસ્માતવાળા દર્દીઓ હોય છે, કોઈ ઇમરજન્સી પેશન્ટ આવતા હોય છે, તેમને તકલીફ પડતી હોવાની એક માહિતી મળી હતી. તેના લીધે આપણે Pradesh24 Gujarati news channel અત્યારે હાલ રાત્રિના 12 વાગ્યા આજુબાજુ જે રિયાલિટી ચેક કરવા પહોંચી. હું આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આપણે અત્યારે મહેસાણા જિલ્લાનું જે કડી તાલુકાનું કુંડાળ ગામ છે, કુંડાળ તાલુકાની સરકારી હોસ્પિટલ જે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તરીકે જાણીતી છે, આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો હોસ્પિટલમાં કૂતરું જે શ્વાન છે તે ફરી રહ્યું છે, જેની બંધી ફરમાવે, જેની જીઆર પણ બહાર પાડેલો છે કે આવા કૂતરા હોસ્પિટલ ના ફરતા હોવા જોઈએ. તેમજ જે તબીબો છે તે તબીબો હાજર હોય કે નથી તેના માટે આપણે રિયાલિટી ચેક કરવા પહોંચીએ. હું આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આ ઓર્થોપેડિક સર્જનની એક હોસ્પિટલ ઓફિસ છે, ત્યાં આગળ એક લોક છે. આપણે બીજો રૂમ બતાવવાનો પ્રયત્ન કરીશ. આ બીજો એક રૂમ છે, તેની જો મેડમ લાઇટ બંધ કરી છે. અત્યારે હાલ અંદર દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન, અંદર કોઈ નથી. તબીબ જે હોવો જોઈએ તે તબીબ અત્યારે ગેરહાજર જોવા મળી રહ્યા છે. અત્યારે ખાલી લાઇટ ચાલુ છે, તબીબ હાજર નથી. હું આપને બીજા પણ જે રૂમના છે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવીશ. અહીંયા 2-3 રૂમો છે, એક ઓર્થોપેડિક સર્જન, એક એમબી મેડિકલ ડોક્ટરની રૂમ, એક જનરલ સર્જનની જે ઓફિસ છે, કેબિન છે તે પણ બંધ છે. અત્યારે હાલ અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા પેશન્ટ પણ દાખલ કરેલા છે, અહીંયા પેશન્ટ બેઠેલા છે. અહીંયા કેટલાક પેશન્ટો દવા માટે આવેલા છે, કેટલાક જે બહેનો છે, બહેનો જે ડિલિવરી, જે પ્રસૂતિ માટે આવી છે, તેઓ પણ અહીંયા બેઠા છે, પરંતુ ડોક્ટર અહીંયા ક્યાંય દેખાતા નથી. અત્યારે હાલ ડોક્ટરનું કોઈ નામો નિશાન જોવા મળતું નથી. અત્યારે હું અહીં બેઠેલા એક બેન જોડે વાત કરીશ. બેન, શું કહેશો, શા માટે આવે છો?
અમે ડિલિવરીના કેસ માટે આવ્યા છીએ, તો એમને ચેકઅપ કર્યું છે. એમને થોડી બાળકમાં થોડી તકલીફ છે, એના માટે એમને ગાંધીનગર મોકલવામાં આવ્યા છે.
શું કહેશો બેન, કેવી રીતે અત્યારે ગાંધીનગર જશો?
108 બોલાય છે, ડોક્ટરે ફોન કર્યો છે.
અહીંયા કેમ સારવાર થાય? અહીંયા પ્રસૂતિ અહીંયા પણ થઈ શકે, અહીંયા કેમ ના પડે?
એમને ઓપરેશનનું કીધું છે, બાળક અંદર ફરતું નથી. એમને ઓપરેશનની કોઈ સુવિધા અહીંયા છે નથી.
તમને શું લાગે, ડોક્ટર બાનું બતાવતા એવું લાગે?
ના, બાનું નહીં બનાવતા. એમ મને એવું ખબર છે કે એમને જે પેન થાય છે એમના ઉપરથી મને ખબર પડે છે કે એ સાચું જ બોલે છે.
આ હતા અહીંયા જે બહેનો આવેલી છે પ્રસૂતિ માટે. અહીંયા હું બીજા એક રૂમના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કર્યો. અહીંયા મેડિકલ નર્સિંગ સ્ટાફ પણ અહીંયા હાજર છે, પરંતુ અહીંયા જે તબીબ હોવો જોઈએ કાયદેસર, જે તબીબો જે ગુલ્લી મારતા હોવાના જે સમાચાર હતા તે ઉપરથી સ્પષ્ટ ચોક્કસ થઈ શકે છે કે અત્યારે હાજર કોઈ તબીબ નથી. અત્યારે જે તબીબ હોવા જોઈએ રાત્રિના ફરજ દરમિયાન, આ કુંડાળની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે. અહીંયા 8-8 કલાકની ડ્યુટી ઉપર 3 તબીબો ચોક્કસ ફરજ બજાવતા હોય છે. 24 કલાકની અહીંયા ડોક્ટરોની ડ્યુટી હોય છે. 24 કલાક આ હોસ્પિટલ ખુલ્લી હોવી જોઈએ, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો રાત્રિના આશરે 12 વાગ્યાનો સમય છે. 12 વાગ્યાના સમયમાં અહીંયા પેશન્ટો બેઠા છે, પરંતુ અહીંયા અત્યારે હાલ કોઈ તબીબ નથી. તબીબ આપણે જે હાજર સ્ટાફ છે, હાજર સ્ટાફ કોઈ દેખાતું નથી. અહીંયા જે મુખ્ય તબીબો હોય, જે સારવાર માટે જે બેસતા હોય છે, તેમની ઓફિસો ક્યાંક લોક માર્યું છે, ક્યાંક લાઇટ ચાલુ છે, પરંતુ અત્યારે હાલ કોઈ તબીબ નથી. આ જે કડી તાલુકો છે, જે મહેસાણા જિલ્લામાં આવે છે, મહેસાણા જિલ્લાના જે ગુજરાત રાજ્યના મુખ્ય આરોગ્ય પ્રધાન છે તે ઋષિકેશભાઈ પટેલ મૂળ મહેસાણા જિલ્લાના છે. મહેસાણા જિલ્લાના આરોગ્ય પ્રધાન હોવા છતાં પોતાના મહેસાણા જિલ્લાની આરોગ્યની આટલી હદે જે આરોગ્યની સેવા કથળી રહી છે, તો ગુજરાત રાજ્યની આરોગ્યની સેવા કેટલી હદે સદ્ધર હશે? અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા કોઈ તબીબ હાજર નથી. રાત્રિના 12 વાગ્યાનો સમયગાળો છે. જે ડોક્ટરની ડ્યુટી છે તે ડ્યુટી પર કોઈ તબીબ નથી. તબીબ અત્યારે આરામ કરતા હોય તેવા મૂળમાં છે. અહીંયા કોઈ બીજો કોઈ સ્ટાફ પણ હાજર નથી. આપણે બીજા કોઈ સ્ટાફ જોડે વાત કરવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ કોઈ સ્ટાફ હાજર નથી. અહીંયા તબીબ પણ નથી. આ પરથી કહી શકાય છે જે કુંડાળની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે ત્યાં આગળ ડોક્ટરો રાત્રિને ફરજ દરમિયાન ગુલ્લી મારતા હતા તેવા એક બુમરાળ ઉઠવા પામી હતી. જે ડોક્ટરો લાખો રૂપિયાનો સરકારી પગાર લેતા હોય છે, પરંતુ સરકારની જે લોકોની જે સારવાર કરવાની જે તેમની ફરજ હોય છે તેઓ તેમાં ચૂક મારતા હોય છે. આ જિલ્લો છે તે ગુજરાત રાજ્યના આરોગ્ય પ્રધાનનો જિલ્લો છે. હવે આપ કહી શકો છો ગુજરાત રાજ્યના આરોગ્ય પ્રધાનના જિલ્લામાં આટલી હદે આરોગ્યની સેવાઓ ખરાબ છે, તો બીજાની તો વાત જ ક્યાં કરવી. હવે કહી શકાય કે આ અમારા અહેવાલ બાદ જે આ તંત્ર છે, આરોગ્ય તંત્ર, તે ક્યારે જાગે છે અને હવે જે ગુલ્લીબાગ ડોક્ટરો છે, જે લાખો રૂપિયાનો પગાર મેળવતા હોય છે, પરંતુ પોતાની ફરજમાં બેદરકારી દાખવતા હોય છે, પોતાની ફરજમાં ઘેર જતા રહે છે, ગુલ્લી મારતા હોય છે, સૂઈ જાય છે, તેમના ઉપર શું એક્શન લેવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. નિસર્ગ પટેલ, Pradesh24 Gujarati, Mahesana.